નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારીને આજે કોઈ ઓળખની જરૂર નથી, કારણ કે આજે તેમનું માત્ર નામ જ તેમ અને કચ્છની ઓળખ બની ચૂક્યું છે. જો કે હાલમાં તેમના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તેમના ભાઈ મહેશભાઈનું ત્યારે રબારીનું અકસ્માત અવસાન થતાં તેઓ આઘાતમાં સપડાઈ ચૂક્યા છે. ખૂબ જ નિખાલસ, પ્રેમાળ વ્યક્તિત્વ અને હંમેશા હસતો ચહેરો રાખનાર એવા કચ્છની કોયલ ગીતાબેન રબારીના ત્યારે મિત્રો ભાઈ રમેશભાઈનું ઓગણચાલીસ ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો ઉંમરની વર્ષને ત્યારે વર્ષે ઉંમરની અકસ્માત નિધન થતાં તેમના અને તેમના પરિવારમાંથી દુઃખ આવી પડ્યું છે. જોકે ગીતાબેન ત્યારે મહેશભાઈ રબારીનું નિધન બાદ એક પોસ્ટ શેર કરી હતી, જે અનુસાર મહેશભાઈ રબારીનું ચોવીસ નવેમ્બર અવસાન થયું છે. તેમનું બેસણું સત્યાવીસ નવેમ્બર ટપ્પર ગામમાં બપોરે બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધી રાખવામાં આવ્યું હતું. ગીતાબેન રબારીની વાત કરીએ તો તેઓ આજે ત્યારે ત્યારે મિત્રો જ્યાં આજે જ્યાં છે તે મુકામે સુધી પહોંચવા માટે ખૂબ જ મહેનત કરી છે. વધુ જણાવી દઈએ કે કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારી ભલે નાનકડા ગામમાં આવતા હોય પણ આજે કરોડો રૂપિયાના માલિક છે અને તેઓ બાળપણથી જ ગીત ગાવાનો ખૂબ જ શોખ હતો. જ્યારે ગામમાં કોઈ લગ્ન હોય કે પછી કોઈ કાર્યક્રમ હોય તો તેઓ ગીત ગાતા હતા. કચ્છના નાનકડાથી ગીત ત્યારે નાનકડા ગામથી ત્યારે ગીત ગાવાની શરૂઆત કરનાર ગીતાબેન રબારી આજે દેશ વિદેશમાં ગીતો અને લોક ડાયરાઓ માટે જાણીતા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.